મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આંગણવાડી સમાચારની. હવે મિત્રો, વાત કરીશું રાજ્ય સરકારના આંગણવાડી કાર્યકરોને કે જેમણે છેલ્લા 6 મહિના સુધી માનદ વેતન ચૂકવવામાં નથી આવ્યું અને 6 મહિના બાદ જ્યારે માનદ વેતન ચૂકવવામાં આવે છે ત્યારે હાઈકોર્ટે વ્યાજ આપવા સાથે વિચાર કરી રાજ્ય સરકારને માનદ વેતન ચૂકવવાને લઈને ટકોર કરી છે. હવે મિત્રો, વાત કરીએ હાઈકોર્ટે કઈ રાજ્ય સરકારને આંગણવાડી કાર્યકરો તેમજ માનદ વેતનને લઈને વ્યાજ સહિત ચૂકવવાને લઈને એરિયર્સ સહિત ચૂકવવાની રજૂઆત કરી છે. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીએ. હવે મિત્રો, વાત કરીએ આંગણવાડી પગાર વધારાને લઈને તો કે 1 એપ્રિલ 2025થી કેન્દ્ર સરકારનું કોન્ટ્રીબ્યુશન છે કે જેમાં આંગણવાડી કાર્યકરોને 4500 અને તેડાગર બહેનોને 2250 કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવે છે. તે 1 એપ્રિલ 2025થી મળતું નથી. આથી આંગણવાડી કાર્યકરોએ આ બાબતને લઈને હાઈકોર્ટ પિટિશન દાખલ કરી હતી. આથી પિટિશનના જવાબ પર હાઈકોર્ટે આંગણવાડી કાર્યકરો તેમજ તેડાગરોને 6 મહિના પછી માનદ વેતન ચૂકવવામાં આવશે તેવી મહત્વની જાહેરાત કરી હતી અને સાથે સાથે હાઈકોર્ટે વ્યાજ આપવા પર પણ રાજ્ય સરકારને વિચાર કરવાનું કહ્યું હતું. ત્યારબાદ મિત્રો, પીઆઈએલની સુનાવણી કરતી વખતે હાઈકોર્ટે એ પણ જણાવ્યું હતું કે એપ્રિલથી સપ્ટેમ્બર સુધીના આંગણવાડી કાર્યકરો અને તેડાગરોના માનદ વેતનની ચૂકવણી કરવામાં આવી છે અને ચૂકવણીમાં વિલંબનું કારણ ટેકનિકલ હતું. આ પછી હાઈકોર્ટે આંગણવાડી કાર્યકરો અને તેડાગરોના માનદ વેતન ચૂકવણીમાં 6 મહિનાના વિલંબ માટે વ્યાજ ચૂકવવું કે નહીં તે અંગે 60 દિવસની અંદર વિચારણા કરવા અને નિર્ણય લેવાનો આદેશ નિર્દેશ આપ્યો છે. કોર્ટે જણાવ્યું હતું કે કલ્યાણકારી રાજ્યએ આવા મામલામાં દૂરદર્શીનું કામ કરવું જોઈએ, કોઈપણ સૂચનોને યાંત્રિક રીતે નકારવા ન જોઈએ. રાજ્યમાં 50,000થી વધુ આંગણવાડી કાર્યકરો અને તેડાગરોને માનદ વેતન ન ચૂકવવા અંગેના અખબારના અહેવાલોના આધારે હાઈકોર્ટે મોટા કેસમાં સુનાવણી ચાલી રહી હતી. સુનાવણી દરમિયાન રાજ્ય સરકારના વકીલે કોર્ટમાં માહિતી આપી હતી કે 1 એપ્રિલ 2025 30 સપ્ટેમ્બર 2025ના સમયગાળા માટે માનદ વેતન જે છે તે ચૂકવી દેવામાં આવ્યું છે. આંગણવાડી કાર્યકરોને દર મહિને રૂપિયા 4500 અને સહાયકોને 2250 રૂપિયા જે કેન્દ્ર સરકાર તરફથી ચૂકવવામાં આવે છે તે 1 એપ્રિલથી લઈ 30 સપ્ટેમ્બર સુધીના આંગણવાડી કાર્યકરોના 45 લેખે મહિનાના તેમજ તેડાગર બહેનોના 2250 એટલે કે મહિનાના એમ 6 મહિનાના જે એરિયર્સ સહિત છે તે ચૂકવણી કરી દેવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો, ટેકનિકલ સમસ્યાઓ અંગે સિંગલ નોડલ એજન્સીના બેંક ખાતાને પબ્લિક ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ સિસ્ટમ એટલે કે પીએફએમએસ પોર્ટલ સાથે જોડવામાં આવતી ટેકનિકલ સમસ્યાના કારણે થયો હતો. હવે મિત્રો, વાત કરીએ કેન્દ્ર સરકારના તો સમર્થનથી, તો કે સરકારના આ સોગંદનામામાં જણાવ્યું હતું કે પંજાબના તમામ 155 બ્લોકમાં પીએફએમએસ પોર્ટલ દ્વારા ભંડોળ બહાર પાડવામાં આવ્યું હતું અને બાળ વિકાસ પ્રોજેક્ટ અધિકારીઓ દ્વારા ચૂકવણી પર કરવામાં આવ્યું હતું. અને કોર્ટે એ પણ નોંધ્યું હતું કે ચૂકવણીમાં 6 મહિનાના વિલંબથી કામદારોને નોંધપાત્ર મુશ્કેલી પડી રહી હતી.
ત્યારબાદ મિત્રો, વ્યાજ ચૂકવવાનો વિચાર કરવામાં આવ્યો હતો. હવે મિત્રો, વાત કરીએ ગંભીરતાથી, તો કે આંગણવાડી કાર્યકરોને 6 મહિનાથી કેન્દ્ર સરકારના જે વેતનમાં 60% હિસ્સા લેખે 2018ના ઓક્ટોબર મહિનામાં જે કાર્યકર બહેનોને 4500 રૂપિયા અને તેડાગર બહેનોને 250 રૂપિયા માનદ વેતન કેન્દ્ર સરકાર ચૂકવે છે, તે 1 એપ્રિલથી ચૂકવણી કરવામાં ન આવ્યું હતું, જેને લઈને હાઈકોર્ટ પીઆઈએલ દાખલ કરવામાં આવી હતી. જેના બદલામાં પંજાબ સરકાર દ્વારા ગત ઓક્ટોબર મહિનાની 5 તારીખ સુધી, હવે મિત્રો, વાત કરીએ ગત ઓક્ટોબર મહિનામાં, તો કે જે 5 તારીખ સુધીમાં તમામ બહેનોના ખાતામાં જે છે તે 6 મહિનાની અંદર 4500 રૂપિયા કાર્યકર બહેનોના એરિયર સહિત તેમજ તેડાગર બહેનોના 2250 રૂપિયા એરિયર સહિત જે છે તે રકમના ચૂકવણી કરી દેવામાં આવી છે. પરંતુ મિત્રો, કોર્ટ જે છે તે વ્યાજ ચૂકવણી પર સરકારને વિચારણા કરી અને ફરીથી આ બહેનો હાઈકોર્ટમાં પીઆઈએલ ન કરે અને ફરીથી જે કોર્ટ છે કેસ તે દાખલ ન થાય તે માટે સરકારને વિચાર કરવા માટે કહ્યું છે. આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.